ભલાઈ બાપા.
એક બાજુ તમારે અમારે બેહારવા છે અને એક બાજુ તમે ગામ મૂકીને તમે નીકળી જાઓ, ઘર મૂકીને નીકળી જાઓ.
જય હો બાપા.
અને અમારો સમય આવતો હશે. આ જગ્યામાં હું બેઠા પહેલા મેં 10 વખત નીકળતો ઈ નાગ છું.
જય હો.
સમય મારો બનતો હશે, સોઘડિયા મારા બનતા હશે. અન તમે હુતા હો અન તમારી માથે નીકળી જાય ઈ નાગ છું.
સતવસન બાપા, જય હો.
પણ કદાચ તમારી પેઢીએ મારે પૂંજાવવું છે અને કદાચ હું મારવાડનો ગોગો છું, મારવાડમાં કદાચ બેહવાનો છે. અને જો ખમા દેવા ઉતરું, જો ગાંડા તમે ભાગતો જ મારા નાગના ને બેહણા હરામ થવું, રબારીનો કાળો નાગ.
જય હો, જય હો, ભલાઈ બાપા.
હાચું.
3 દિવસ થયા એના ઘરમાં હું શેભરિયો આટા મારું. કેટલા દિવસ થયા? 3 દિવસ થયા એના ઘરમાં હું આટા મારું છું અને આજ મને એ પડી કે પૂંજવા બેઠા છે.
જય હો બાપા, જય હો. સતવસન.
આજ મારી જગ્યામાંથી મને તમે પકડાવો છો. તમારી પેઢીમાં તમે હુતા છો ને તમારા ઘરમાં નીકળું છું, તમે બેહો છો ને તમારા ઘરમાં નીકળું છું, તમે જમો ને તમારા ઘરમાં હું નીકળું છું. પણ તમારા આખા કટમમાં જો મેં કડ કર્યો હોય તો મને કયો.
ભલાઈ બાપા. ભલાઈ બાપા, જય હો.
ભૂમિકા મારી છે, ભૂમિકા મારી છે, રૂપ મારા અનેક છે. હું શિભરનો કાળો નાગ છું. સભાના મહેમાનો,
જય હો બાપા.
મારા રૂપ હામુનો જો મારી આગળ ખમા માંગો. રાવણદેવ તેથી હું બેઠો તેથી બોલ્યો તો અહીંયા કદાચ 5 જણા તમે બેઠા હશો, પણ સમયની વેળા થઈને જો ગાંડા શેડ ન તોડું તો રબારીનો કાળો નાગ મટી
સતવસન બાપા.
હાચું હાચું.
જાય. ખાલી દીવો તમારે હાંસવાનો છે અને દુખિયાની વસ્તી ભેગી મારે ગોગાએ કરવાની છે.
ભલાઈ ભલાઈ. જય હો બાપા, જય હો.
આ બેઠા એ નથી કોઈ ભુવાના હગા, નથી કોઈ ભુવાના ભાઈબંધો. આ બેઠા એનો નાગનો હું આગેવાન.
જય હો ભલાઈ બાપા.
આ વસ્તી બેઠી એનો આગેવાન હું થાવ અને દુખિયારા કદાચ હું ભેગા કરનારો શિભરનો કાળો નાગ છું. અને એક દિવસ એવો ન બનવા દો, એક રવિવાર એવો ન બનવા દો કે મારા રાફડે આવે ગાંડે એને મેં નિરાશ થાય. હું શિભરનો કાળો નાગ છું.
જય હો, જય હો, ભલાઈ બાપા.
મારી જગ્યામાં મળો આવવા. ત્યાંથી જો ગાંડા તમારા શરદીના દિવસો શરૂ ન થાય, મારા નાગના એ બેહણા હરામ થાય. વગાડો રવાદેવ.
હા દાદા.
લે હતા મને બેહારો છો તેથી હું ત્યાં બોલ્યો છો. પહેલો હક તારા કુળનો દીવો લાગશે, બીજો હક મારો ગોગાનો લાગશે.
જય હો, જય હો ભલાઈ બાપા.
પહેલી ખમા કહે તો તારી કળની દેવી કહે, બીજી ખમા હું ગોગો કહીશ.
ભલાઈ બાપા, જય હો.
અન કદાચ તું જંગલમાં જ, એ ભૂમિકા મારી છે, એ જગ્યા મારી છે, જગ્યાની પાછળ જે તળાવ છે ત્યાં મારો મૂળ થાનક છે. હું રબારીનો કાળો નાગ બોલું છું,
જય હો ભલાઈ બાપા.
હું રબારીનો કાળો નાગ બોલું છું.
જય હો બાપા, ભલાયું.
એ ભૂમિકા મારી છે, તમે કાલ આવ્યા છો, હું તો આદિ અનાદિ કાળથી ત્યાં નાટા માંડો ગોગો છું.
જય હો ભલાઈ બાપા. બેહણા જ ન્યા છે. જય હો.
હવે સમયના હતા વેણ મારું બનશે.